મિત્રો, આપણે લખનભાઈ હારે બેઠા છે.
હા, બોલ ને બોલ.
આ બધી ગાડીઓ આપણી છે એમ આપણાથી ન કહેવાય, કોક મારે અહીંયા.
હા,
બધી આપણી ન હોય ને ભાઈ, આપણી માં પડી છે હોન્ડા.
કજે અહીં તું?
એ ખટારો છે આપણી પાસે, એ માં પડ્યો છે. તો એમને બતાવશું સમય આવશે ત્યારે.
અચ્છા, અહીં આવ્યો.
લખનભાઈ ક્યાંક જાય છે, એકચ્યુઅલી ફોન આવી ગયો છે. હાલો, હું જાઉં જ છું ભેગો. પણ ક્યાં જાય લખનભાઈને ખબર, મને નથી ખબર ક્યાં ઊભા રાખે. હવે આવડો મોટો પ્રસંગ છે, પણ કઈ ભરોસા નથી લખનભાઈને ક્યાં લઈ જાય એમને.
નરકમાં, નરકમાં.
નરકમાં ભાઈ, સ્વર્ગમાં જવા માટે સપ્તાહ થાય છે ને લખનભાઈ આપણને નરકમાં લઈ જવાની વાતો કરે છે.
ધર્મેશભાઈ,
ધર્મેશભાઈ તો આપણને આવશે. ધર્મેશભાઈ તમે ભેગા. ધર્મેશભાઈ અમારે ખાસ મિત્ર હતા. આ લખનભાઈ કહે છે નરકમાં લઈ જાવ તમને બધાને.
અને સ્વર્ગમાં લઈ જવું હોય.
આપણે લખનને સ્વર્ગમાં પુગાડી દઈએ પેલા. હાલો હાલો. તો મિત્રો, આપણે લખનભાઈ પાછા આવી ગયા છે. અહીંયા જોર શોરમાં ફોટોશૂટ ચાલે છે એકચ્યુઅલી, એટલે આપણને પબ્લિકે બોલાવી લીધો બધા.
હાલો મિત્રો, આ અમારા કરણભાઈ છે.
હા હા, આજે સપ્તાહનો ચોથો દિવસ છે, આજે કૃષ્ણ જન્મોત્સવ છે.
શું છે? ચોથો દિવસ આજે. બીજું શું છે ભાઈ? તો તમે બધા જરૂર આવજો.
આવજો, હવે ન પુગાય એટલે ખાલી જોઈ નિહાળજો.
લાઈવ જોઈ લેજો.
જય માતાજી લખનભાઈ, બસ શાંતિ છે.
શું ગયા, મજામાં?
તમે ફોન કરીને બોલાવ્યો, કઈ અર્જન્ટમાં કામ હતું?
અર્જન્ટમાં અરે આપણે કે ભાઈઓ બધા ભેગા થયા છીએ.
હા, તો કોઈનું કામ વિધિ કરવાની છે?
ના, ચર્ચા વિચારણા કરીએ થોડાક.
અચ્છા, મેં કીધું કોકની વિધિ કરવાની છે, ને આપણે કોકની વિધિ કરી નાખીએ, અભિમાન નહીં.
બ્લોગ મળી નાખતા.
હવે બસ ભાઈ.
બસ શું કામ કરવું છે, પબ્લિકને મજા આવે છે. અરે અરે, આપણે તો પાછા મળીએ થોડીક વાર પછી. તો મિત્રો, જોર શોરમાં ફોટો શૂટ કર્યો આપણે. હવે જમવાનું આવી ગયું છે, પ્રસાદીનો ટાણો થઈ ગયો છે. બધા જો જોર શોરમાં જમવા માંડ્યા છે. આપણે જમીએ, પ્રસાદી લઈ આવીએ. ધીરુભાઈ છે આપણે, આ બધા મિત્ર સર્કલ આપણે જમતા આવી. આ આપણે એકચ્યુઅલી આપણે અહીંયા જોઈ વીઆઈપી એન્ટ્રીમાં. એકચ્યુઅલી આ બે જોઈ લ્યો ખાસ વ્લોગિંગમાં. આને તમે ઓળખો છો પ્રવીણભાઈ, આપણા વ્લોગમાં ત્રીજી ચોથી વાર દેખાણા છે. આને નહીં ઓળખતા હોય, નહીં ઓળખો તો હાલશે, પણ તો એનું નામ કહી દઉં, ધીરુભાઈ. બિગ ફેન છે બધા મારા, સેલિબ્રિટી. અત્યારે નથી તો થઈ જઈશ. On the way celebrity, on the way celebrity. Bharatbhai
Like કરજો ભાઈ, ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો, ભૂલતા નહીં તમે.
આને નહીં ઓળખતા, આમ તો મારા સિવાય તમે કોઈ નહીં ઓળખો, પણ કઈ વાંધો નહીં, હાયલા રાખે. મારે તો ઓળખાણ દેવી પડે, નકર એ બધાને એમ થાય કે આ તો એકચ્યુઅલી ઊંચામાં આવી ગયા છે, અમારી ઓળખાણ નથી દેતા. આ આપણી ગાડી નથી. હાલો તો હાલો મિત્રો, હવે આપણે પ્રસાદી લઈ આવીએ. જય માતાજી. પ્રસાદી તમને બતાવીએ હમણાં. મિત્રો, લઈ લીધી અમે પ્રસાદી, ચાલુ જ છે અત્યારે પ્રસાદી. આપણે બલુભાઈ આવી ગયા છે. છાસ.
મિત્રો, કૃષ્ણ જન્મોત્સવનો સમય થઈ ગયો છે ને બધા તૈયાર થઈ ગયા છે એકદમ. આપણા કાકા બાંધે છે વાંસે માથે અને બધા એકદમ તૈયાર થઈ ગયા છે. મારા પપ્પાને શંકર ભગવાન બનાવ્યા છે, તમને બતાડું હમણાં બધું. બધા ગોવાળિયા છે, જોઈ લ્યો જોરશોરમાં. હરે હરે. આ જોઈ લ્યો મારા પપ્પા શંકર ભગવાન. આ બધા ગોવાળિયા છે. હમણાં આપણે વાં જાશું એટલે વાને તમને બતાડશું માહોલ. અને આ અમારો કાનડો, એ આ કૃષ્ણ અમારો, આને કાનડો બનાવ્યો છે અમે. અને અમે બધા ગોવાળિયા, એકદમ કૃષ્ણ લાગે છે. આ બધા ગોવાળિયાના જે જમાવટ છે, હમણાં સમય થાય એટલે આપણે મંડપમાં જાશું. બધા ગોવાળિયા મિત્રો વાટ જોઈને ઊભા છે. હમણાં કૃષ્ણ ભગવાન આવે એટલે બધો રમતને ચાલુ થશે. સમય થઈ ગયો છે. મિત્રો, ડાયરો ચાલુ થઈ ગયો છે. શ્યામભાઈ ગઢવી બેસી ગયા છે ગાવા. વાલપા ગઢવી અને આપણે બીજા કલાકાર દેવરાજભાઈ ગઢવી પણ આવી ગયા છે. મઢડાથી ગિરીશ હતા આવ્યા છે. આપણે બેસી ગયા છે મોજ કરવા ડાયરામાં. પબ્લિક આવી ગઈ છે મોસ્ટ ઓફ તો, બાકી આવવાની છે, હવે આવી જશે. ડાયરો સાંભળીએ બધા. તો મિત્રો, સપ્તાહનો ચોથો દિવસ એટલે કે કૃષ્ણ જન્મોત્સવ શાંતિથી પૂર્ણ થઈ ગયો. તો રાતના ડાયરો હતો એટલે આપણે સૂતા જ નથી. સવારે 6 વાગે સૂતા. કા વિજય? વિજય, અમે સવારે 6 વાગે ઉતા ને પાછા બપોર પછી ઉઠ્યા. એટલે આજ તો થોડીક વાર ગયા હતા બપોરે ઉઠીને તેડવા ખાલી ગયા હતા એ બધાને. એટલે આજે તો બહુ કાંઈ ખાસ હતું નહીં. સપ્તાહ સાંભળી ઘડીક વાર અને ચોથો દિવસ શાંતિથી પૂરો થઈ ગયો અને આજે પાંચમો દિવસ પૂરો થઈ ગયો. હવે કાલે જોઈએ શું થાય છે. બાકી વિજયને જોઈ લ્યો. વિજય, આ વિજય હરે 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 હરે. <laughs> આને સપ્તાહનો રંગ લાગી ગયો છે ભાઈ. જોઈ લ્યો અમારો વિજયનો સીન કેમ આવે છે, વાહ. હાલો તો મિત્રો, જય માતાજી અને જય દ્વારકાધીશ.